તો આજે ભાજપના સાંસદોને દિલ્હી પહોંચાડવા માટે આદેશ આપી દેવામાં આવ્યો છે. ગુજરાતના તમામ સાંસદો સાંજ સુધી દિલ્હી પહોંચશે. આજથી સાંસદોની રજીસ્ટ્રેશનની પ્રક્રિયાને પણ શરૂ કરી દેવામાં આવશે. આઠ જૂને વડાપ્રધાન નરેન્દ્ર મોદી શપથ ગ્રહણ કરી શકે છે. કેટલાક સાંસદો ગઈકાલથી જ દિલ્હી પહોંચી ચૂક્યા છે. આજથી સાંસદોની રજીસ્ટ્રેશન પ્રક્રિયાની શરૂઆત કરી દેવામાં આવી છે. મહત્વનું છે કે આદેશ આપી દેવામાં આવ્યા છે બધાને દિલ્હી પહોંચવા માટે. તો આજે ભાજપના સાંસદોને દિલ્હી પહોંચાડવા માટે આદેશ આપી દેવામાં આવ્યો છે. ગુજરાતના તમામ સાંસદો સાંજ સુધી દિલ્હી પહોંચશે. આજથી સાંસદોની રજીસ્ટ્રેશનની પ્રક્રિયાને પણ શરૂ કરી દેવામાં આવશે. આઠ જૂને વડાપ્રધાન નરેન્દ્ર મોદી શપથ ગ્રહણ કરી શકે છે. કેટલાક સાંસદો ગઈકાલથી જ દિલ્હી પહોંચી ચૂક્યા છે. આજથી સાંસદોની રજીસ્ટ્રેશન પ્રક્રિયાની શરૂઆત કરી દેવામાં આવી છે. મહત્વનું છે કે આદેશ આપી દેવામાં આવ્યા છે બધાને દિલ્હી પહોંચવા માટે.